હર હર મહાદેવ, કેમ છો મિત્રો? બધા મજા મજામાં છે? સ્વાગત છે નવા વ્લોગમાં. હવે આપણે આવી ગયા છીએ રોડે જોવા. હવે પાણી ભરાઈ ગયું છે, વરસાદ શરૂ છે અત્યારે ધીમે ધીમે. ને આજના વીડિયો બતાવું છું તમને ભાવનગરથી અધેવાડાનો રોડ, ટોપથ્રી સર્કલ થી અધેવાડા રોડ બતાવવાનો છું. કેવા ખાબુ છે, ભરાણા છે ને કેવો રોડ થઈ ગયો છે જમ્પિંગ જેવો. જોવા જોવા એક્ટિવા ટીવીએસ કેમ જમ્પિંગ રોડ જેવું લાગે. તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. આજે આપણે ટોપ થ્રી થી અધેવાડા લગીનો રોડ બતાવું તમને. જોવા આ તો સાધન ખૂટી ગયું અહીંયા અત્યારે. સાધન બધું ખૂટી જાય છે, પાણી ભરાઈ ગયું છે ઓલી બાજુ. બતાવું તમને, ગારો ગારો થઈ ગયો છે વરસાદના કારણે. રોડની હાલત બહુ એટલે બહુ ખરાબ છે. રોદાને એવું બધું ફૂલ છે અત્યારે. જો આ સાધન અહીંયા ખૂટી ગયું છે, ઓલો કાઢવા આવ્યું છે. જોઈ શકો તમે, એટલું ટાયરો આખું દબાઈ ગયું છે. ફાઇનલ આ ગાડી આ ગાડીને કાઢવા આવે છે, એવું બધું છે. હવે રોડ જો તમે, હવે ખાડા કળિયા બની ગયો છે, પાણી ભરાઈ ગયું. અહીં જો પાણીના નિકાલ ખોદી કાઢીએ તો ગારો ગારો થઈ ગયું છે. ને ઓલી ગાડી હવે આવે છે અને આ ગાડીને કાઢવા. આ ગાડી જો એટલો ટાયર ખૂટી ગયું છે. જો ઓલી ગાડી રિવર્સ મારે છે. આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે. જોવાનું છે ગાડી નીકળે છે કે કઈ રીતે થાય. હવે ગાડી આખી બે ગઈ છે. જો ઉસી કરવાનો ટાઈમ મારે છે, પટ્ટો વાંચે હમણાં. ખાડો ભરાઈ ગયા છે. જો ખાડા ભરાઈ ગયા, રોડ જો ખોદાઈ ગયો છે આખો. જોઈ શકો તમે, સાધનો જાય છે જમ્પિંગ જમ્પિંગ કરતા. પાણી ઉડે છે, ખાડા ભરાઈ ગયા છે. ને જો આ ગારો ગારો કરી કર્યો છે બધું ખોદી કાઢી. ઓલી બાજુ મોટો મોટો ખાડો છે, એમાં આખો ખાડો ભરાઈ ગયો પાણીનો. જો મિત્રો, આ બધું દબાણ હટાવ્યું છે. ને જો અહીંયા આગળ રોડ બનવાનું શરૂ થઈ ગયું છે અને ખાડા પડી ગયા છે. આપણે અધેવાડાથી લઈને ટોપ થ્રી લગી આવું જ છે. બતાવો તો કામ શરૂ છે વરસાદનું એવું. હા હાલો મિત્રો, આ રોડ પડ્યું છે, આ ખાડો હતો એ ભરી દીધા છે. રોડ તો જમ્પિંગ રોડ થઈ ગયો છે. જો આ પાણી ભરાઈ ગયા, બતાવું તમને. જો આ ખાડા ભરાઈ ગયા છે અહીંયા, આ ખાડા ભરી દીધા છે. બુરવાનું કામ શરૂ છે. બે બાજુ ખોદી કાઢ્યું છે, ભૂંગળાને એવું પડ્યું છે અને આ પાણી ભરાઈ ગયું છે અહીંયા. આ બધા ખાડા ભરાઈ ગયા. જો આ બધું બધું ગારો ગારો ગારો.
હવે આ દુકાન હરખી કરવાનું કામ શરૂ થઈ ગયું છે. બ્લોક અંબાવે છે, ઓલો બ્લોક નાખે છે. કેમ કે અહીંયા પાણી ને એવું બધું ખોદાઈ ગયું હતું. રોડ જો, ગાડી ગાડી જોવો તમે કેવું જમ્પિંગ થાય, જમ્પિંગ રોડ થઈ ગયો છે આખો. જો ઓ કા જમ્પિંગ રોડ બની ગયો. ટોપ થ્રી તે આપણે અધેવાડા લગી ને ગારો ગારો ખાડા ખાડા સાવ એના પડી ગયા છે. વરસાદના કારણે ગારો થઈ ગયો, જો પાણી ભરાઈ ગયું. ઠાઠર આવ્યું છે, નાખવાનું છે અહીંયા. જોતા જેસીબી લેવલ કરે છે, જ્યાં એના ખાડા પડી જાય, બહુ ટ્રાફિક જાય છે કેમ કે રોડ ખોદી દેવાના કારણે જોઈ શકો તમે.